તમારા એક વોટે મને ગુજરાતનો CM બનાવ્યો. ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ચૂંટણી લડવાની શરૂઆત કરી ત્યારે તરુણનગર સોસાયટીના હતા 600 મત. આખી સોસાયટીએ મને વોટ આપ્યા.
કાળુભાઈ ને બધા અમારા બધા રાજકીય બધા. પણ જ્યારે હું શરૂઆત કરી મેં અહીંયા આગળ ઇલેક્શન લડવાની, ત્યારે તરુણનગર સોસાયટી અને તરુણનગર સોસાયટીના વોટ લગભગ મુકેશભાઈને ખબર હોય તો લગભગ 600 જેવા વોટ હશે એકલા આ જ સોસાયટીના. એટલે એક જ સોસાયટી એવી કે ભાઈ અમારા બધા એક જ મત અમારા બધાયનું કે ભાઈ ભૂપેન્દ્રભાઈ વોટ આપવાનો. એટલે અમારા આખી સોસાયટી એક થઈ અને જ્યારે જ્યારે મારે મતદાન કરવાનું થયું છે ત્યારે એક મતે આપ્યું છે અને તમારો એ મત, એક મત આજે મને CM સુધી પહોંચાડ્યો છે. નહીતર અત્યારે તો
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.